પણ અફસોસ એ વાતનો કે આજે અમારી વચ્ચે રહ્યા નથી. મને નથી ખબર એમને શું વાત થઈ છે, શું નથી થઈ, પણ દુઃખ થાય છે એટલે કહેવું પડે છે. અને એ વાતનો જવાબ કદાચ મને આશા છે કે મારા સમાજના ભાઈઓ એમની જોડે માંગશે. શું નતું આપ્યું સમાજે? બધું જ આપ્યું હતું. એમને સાથ સહકાર જે જોઈતો તો બધું જ આપ્યું હતું. પણ જ્યારે એક બેન તરીકે આવે છે, જ્યારે અન્ય સમાજ એને સ્વીકારવા તૈયાર છે, મતલબ કે અન્ય સમાજ એની સાથે છે, બધાના હક અને ન્યાય સામે લડવા માટે બેન જ્યારે તૈયાર છે, ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે એ સાથે નથી. પણ મને આશા છે અને બધા ઉપર વિશ્વાસ છે કે આ બધા જો સાથે હશો, બનાસકાંઠા જિલ્લાની પ્રજા જો એમના સાથે હશે, તો 100% આપણે બેનને ભવ્ય વિજય અપાવીને આપણે બેનને લોકસભાની અંદર દિલ્હીમાં મૂકીશું. પણ જે વાત કરી એમ પ્રમાણે કે જ્યારે બોલવાનો ટાઈમ આવે ત્યારે બોલવું પડે, પણ પછી જો ન બોલો તો એનો કોઈ મતલબ નથી. અહીંયા બેઠેલા તમામ મારા સમાજના ધોળી તળી આગેવાનો પણ, યુવાનો પણ, બધા જ બેઠા છે અને બધા જ એમના માટે તન મન ધનથી મહેનત કરી હતી. ત્યારે મને દુઃખ સાથે એક નાની બેન તરીકે કહેવું પડે છે કે આજે અમારે જરૂર છે ત્યારે સામે પક્ષે જઈને બેઠા છે. મને એ નથી ખબર, એક વ્યક્તિએ તો કદાચ બેન એવું પણ કીધું હતું કદાચ વિધાનસભાના પછી કે ભાઈ અમને લાવો, બોલાવો, ત્યારે કદાચ તેમ જ પક્ષેથી કોઈ એવું કીધું હતું કે આ ખરાબ કરેલી કેરીઓને તમે શું કામ અહીંયા લાવો છો?